નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Adikham Gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ગુજરાત હાઈકોર્ટે મહીસાગર જિલ્લામાં નલ સે જલ યોજના અંતર્ગત થયેલી ગેરરીતિ અને ભ્રષ્ટાચારના આરોપો સાથે Vadodara zone C I D crime police સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં આરોપી કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારી Vanrajsinh Laxmansinh સોઢાને શરતી રેગ્યુલર જામીન પર મુક્ત કરવાનો આદેશ કર્યો છે. હાઈકોર્ટે આરોપીને તપાસમાં સહકાર આપવા અને ટ્રાયલ કોર્ટમાં નિયત રકમ જમા કરાવવાની શરતે આ રાહત આપી છે. CID Crime Vadodara ઝોનમાં આઈપીસીની કલમ ચારસો છ, ચારસો નવ, ચારસો વીસ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, ચારસો ચુમ્મોતેર, એકસો ચૌદ, એકસો વીસ બી તથા પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. કેસની વિગત મુજબ આરોપી કોન્ટ્રાક્ટ બેઝ પર કર્મચારી તરીકે ફરજ બજાવતા હતા. તેમના પર આક્ષેપ હતો કે મહીસાગર જિલ્લામાં નલ સે જલ યોજનાના ટેન્ડર કામગીરીમાં યોગ્ય કામ ન થયું હોવા છતાં તેમણે ઉચ્ચ અધિકારીઓને ખોટા અને વધારે રકમના બિલો મોકલી આપ્યા હતા, જેના કારણે રાજ્ય સરકારને આર્થિક નુકસાન થયું હતું. ચાર્જશીટ મુજબ આરોપીના ખાતામાં રૂપિયા ત્રણ લાખ એકોતેર હજાર પાંચસો એક જમા થયા હોવાનું સામે આવ્યું હતું. બચાવ પક્ષની દલીલોમાં આરોપી વતી હાઈકોર્ટમાં એડવોકેટ એન કે મજમુદાર અને રોહન એન મજમુદાર હાજર રહ્યા હતા. તેમણે દલીલ કરી હતી કે ચાર્જશીટ ફાઇલ થઈ ગઈ હોવાથી આરોપીને અનિશ્ચિત સમય સુધી જેલમાં રાખવાનો કોઈ અર્થ નથી. આરોપીના ખાતામાં જે રૂપિયા ત્રણ લાખ એકોતેર હજાર પાંચસો એકની રકમ જમા હોવાનો આક્ષેપ છે તે રકમ આરોપી પોતાના હકો અને દલીલોને બાદ ન આવે તે રીતે ટ્રાયલ કોર્ટમાં જમા કરાવવા તૈયાર છે. આ ઉપરાંત સરકારી વકીલ દ્વારા ટેન્ડરની કુલ રકમ પંદર કરોડ હોવાની દલીલ સામે બચાવ પક્ષે સ્વેચ્છાએ જામીન મળ્યાના બે મહિનામાં વધારાના બીજા રૂપિયા ત્રણ લાખ એકોતેર હજાર પાંચસો એક જમા કરવાની તૈયારી દર્શાવી હતી. રાજ્ય સરકાર વતી હાજર રહેલા additional public prosecutor L K ડાબીએ જામીનનો સખ્ત વિરોધ કરતા જણાવ્યું હતું કે આરોપી પર ગંભીર પ્રકારના ભ્રષ્ટાચાર અને છેતરપિંડીના આરોપો છે, તેથી કોર્ટે તેને જામીન આપવા ન જોઈએ. હાઈકોર્ટે Justice Nikhil S કરિયલે બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ સુપ્રીમ કોર્ટના સંજય ચંદ્ર વી સીબીઆઈના ચુકાદાને ધ્યાને લઈ આરોપીને જામીન આપ્યા હતા. જોકે કોર્ટે કડક શરતો લાદી છે. આરોપીએ જેલમાંથી મુક્ત થતા પહેલા ટ્રાયલ કોર્ટમાં રૂપિયા ત્રણ લાખ એકોતેર હજાર પાંચસો એક જમા કરવાના રહેશે, તેમજ મુક્ત થયાના બે મહિનાની અંદર બાકીના રૂપિયા ત્રણ લાખ એકોતેર હજાર પાંચસો એક જમા કરાવવાના રહેશે. કુલ રકમ આશરે રૂપિયા સાત લાખ તેતાલીસ હજાર તેમજ રૂપિયા એક લાખના પર્સનલ બોન્ડ અને તેટલી જ રકમના સિક્યુરિટી બોન્ડ રજૂ કરવાના રહેશે. આરોપીએ પોતાનો પાસપોર્ટ એક અઠવાડિયામાં નીચલી કોર્ટમાં જમા કરાવવાનો રહેશે. આરોપીએ છ મહિના સુધી દર મહિને એકવાર પોલીસ સ્ટેશનમાં હાજરી પુરાવાની રહેશે. કોર્ટની પરવાનગી વગર ગુજરાત રાજ્ય છોડી શકાશે નહીં. કોર્ટે સ્પષ્ટતા કરી છે કે જમા કરાવેલી રકમને ટ્રાયલ કોર્ટ ફિક્સ ડિપોઝિટમાં રોકશે અને કેસના અંતિમ ચુકાદા સમયે તેની નિકાલ અંગે નિર્ણય લેશે. નમસ્કાર.